વડોદરામાં નવરાત્રીની એન્ટ્રી ફી વધારાને લઈને યુવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેરમાં આવનારા દિવસોમાં ઉજવાતી નવરાત્રીની ગરબા સ્થળોએ પાસ અને એન્ટ્રી ફી મનફાવે તેવા વધારવામાં આવતા યુવાનોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. શહેરની યુવા પેઢીએ આ મુદ્દે અવાજ ઉઠાવ્યો છે અને જવાબદાર તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે. યુવાનો દ્વારા પોતાના આવેદનપત્રમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓ માટે વિશેષ રાહત આપવામાં આવે અને એન્ટ્રી ફી ઓછી કરવામાં આવે, જેથી બધા વર્ગના લોકો, ખાસ કરીને વિદ્યાર્થી વર્ગ, સરળતાથી ઉત્સવમાં ભાગ લઈ શકે. તેઓએ વધુમાં જણાવ્યું કે પાસ અને એન્ટ્રી ફી વધારવાની પ્રક્રિયા કોઈપણ કાયદાકીય ફ્રેમવર્ક વગર થઈ રહી છે, જે સમાજમાં અસમાનતા સર્જે છે. યુવાનોએ તંત્રને અપીલ કરી છે કે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને એન્ટ્રી ફી સામાન્ય જનતા અને ખાસ કરીને વિદ્યાર્થી વર્ગને અનુકૂળ રાખે, જેથી નવરાત્રી ઉત્સવનો આનંદ સૌ કોઈ લઈ શકે.
હમણાં જ થવાના નવરાત્રિ જે ગરબા છે એમાં કોર્પોરેશનની જે ગ્રાઉન્ડ્સ ભાડામાં આપેલી છે એમાં અમે ટોકન દરે આપતા હોય છે. એટલે અહીંયા યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈનું વિરોધ આ ગ્રાઉન્ડ્સ અને બીજી એક આયોજકોની વિરુદ્ધમાં એક સીલિંગ લિમિટ્સ કરવાનું કીધું, એની રિક્વેસ્ટ હતી. આ લોકોના આવેદનમાં એવું હતું કે પાસીસની કોસ્ટ બહુ વધારે લેવામાં આવી રહ્યા છે, એટલે એક લિમિટ ફિક્સ કરવાની માંગણી હતી, અથવા ખેલૈયાઓ જે બહેનો છે એમને માટે ફ્રી કરી આપવાનું એમની વિનંતી હતી. અને જે મોંઘું રીતે પાસીસની ખર્ચ કરી રહ્યા છે અને પાર્કિંગમાં પણ પૈસાની જે વધારે ખર્ચ થઈ રહ્યા છે એનું એક લિમિટમાં ફિક્સ કરવા માટે કહી રહ્યા છે, કારણ કે એમની માંગણી છે કે રેટ્સ બધું વધી ગયું છે, મોંઘવારી આ ઇશ્યુઝને લઈને એ લોકો રજૂઆત કરતા હતા. આગળની કાર્યવાહી શું કરી શકીએ એના ઉપર સ્ટડી કરીને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ જોડે ચર્ચા કરીશું and we will do something about this.
गरबे घूमने के लिए परमिशन दी जाए, ऐसी हमारी मांग है, क्योंकि नवरात्रि जब वडोदरा शहर में इतनी धूमधाम से होती है, सब लोग जब बाहर से आते हैं तो वहाँ पे इतनी जो चीज़ हो रही है पास के नाम के लूट, वो बंद होनी चाहिए, ऐसी हमारी मांग है। अगर ऐसा नहीं होता है तो हम हर गरबा आयोजक के ग्राउंड पे और ऑफिस में जाने की तैयारी हमने दिखाई है। गांधी जी मार्ग हम वहाँ पे भी जाएंगे।
वडोदरा में जो गरबे हैं वो विश्वविख्यात है। लोग यहाँ पर बाहर से गरबे खेलने के लिए आते हैं, लेकिन यहाँ के जो आयोजक हैं वो एनजीओ ट्रस्ट के नाम को आगे करके यहाँ पर वडोदरा की जनता को लूटने का काम करते हैं।
કોના કોના બંધ કરાવવાના છે?
और साथ ही साथ इसमें विद्यार्थियों को भी कोई बेनिफिट नहीं मिल रहा है। यही आयोजकों ने विद्यार्थियों के लिए कंसेशन के लिए पास की शुरुआत की, लेकिन वो कब शुरू हुई और कब खत्म हुई किसी को पता नहीं। और जो भी गरबे उसमें सबसे ज़्यादा जो कोई खेलने जाता हो तो वो एक यूथ है, लेकिन आज यूथ से भी ये लोग महंगे तौर पर पास की कीमत चुका रहा है। जब यूनिवर्सिटी में कोई विद्यार्थी पढ़ने के लिए जाता है तो उसका 8 से 9 हज़ार फीस होती है और वही 6 से 7 हज़ार रुपये यहाँ पे गरबा आयोजक विद्यार्थियों से ले रहे हैं। यानी ये विद्यार्थियों के अहित में है। उसके खिलाफ आज यूथ कांग्रेस और एनएसयूआई ने आवाज़ उठाई है और हमारी मांग है कि जो भी विद्यार्थियों को कंसेशन मिलता है 50% का, वो फिर से चालू किया जाए और जो भी विद्यार्थिनी है उनके लिए पास फ्री किया जाए। ऐसी यूथ कांग्रेस और एनएसयूआई की मांग है। અમર વાઘેલા, અધ્યક્ષ, વડોદરા યુનિવર્સિટી. હું વિદેશ અને બહારથી પણ ત્યાં રમવા આવતા હોય. હવે સાહેબ, રજૂઆત એવી છે કે સૌથી વધારે જો કોઈ રમવા જતું હોય તો યુથ છે અને લાખોની સંખ્યામાં અહીંયા ગરબા આયોજકો ગરબાના પાસ વેચતા હોય. સાહેબ, દર વખતે કન્સેશન પાસ શરૂ કરવામાં આવે છે આયોજકો, પણ એ ક્યારે ચાલુ થાય છે અને ક્યારે બંધ થાય છે સાહેબ ખબર નથી. આજે યુનિવર્સિટીમાં તમે જાઓ એટલે 6 થી 7 હજાર ફીસ હોય અને એ જ 6 થી 7 હજારની કમ્પેરિઝનમાં આજે ગરબા આયોજકો એમના જોડેથી એક પાસના પૈસા લે. પહેલા બહેનોને પાસ અહીંયા ફ્રીમાં આપતા હતા.
હા, તો
આપણે આગળ લઈ જાઓ, આ બાજુ છે. પહેલા સાહેબ ગરબા આયોજકો બહેનોને પાસ ફ્રીમાં આપતા હતા અને જે બી ફીસ દેતા હતા એ પછી એ લોકોને પાછી પડતા કરતા હતા. હવે સાહેબ માંગ એવી છે કે ગરબા આયોજકોએ ક્યારે ચાલુ કર્યા કન્સેશન પાસ અને ક્યારે બંધ કર્યા કોઈ વિદ્યાર્થીઓને જાણ નથી. અત્યારે હજારો વિદ્યાર્થીઓ એવા છે જેમને હજુ સુધી સાહેબ પાસ નથી મળ્યા. કેના લીધે? આટલું મોંઘવારી. ક્યારે ચાલુ કરે છે, શું છે ખબર નથી. સૌથી વધારે ત્યાં યુથ આવે છે તો પણ આ લોકો આવું કરે છે. અને સૌથી મોટી વાત છે, આ જે બી છે એનજીઓ અને ટ્રસ્ટના નામે આ વસ્તુ ચલાવતા હોય કે ભાઈ આ બધું અમે કલેક્શન કરીને આ ટ્રસ્ટમાં જાય છે, એ કરી છે. તો સાહેબ અમે આજે માંગવા આવ્યા છીએ કે કયા ટ્રસ્ટમાં કયા ભાગરૂપે શું કરે છે, કઈ રીતે જાય છે. આજે કોર્પોરેશનના નામે એ લોકો એક એક રૂપિયાની એના પર જમીન લઈને લાખો રૂપિયાની ઉઘરાણી કરે છે. ખર્ચો થાય છે સાહેબ, પણ ક્યાં થાય છે, કેટલો થાય છે અને કઈ રીતે થાય છે એની બી સાહેબ અમને માહિતી આપે. નહીં તો સાહેબ આવનારા દિવસમાં એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ સાહેબ ગરબા આયોજકોના ગરબા પર જઈને વિરોધ પ્રદર્શન કરશે અને કન્સેશન જે વિદ્યાર્થીઓને મળતું હતું 50% એ ફરીથી ચાલુ કરે ત્યાં અમારી માંગ
આપની માંગણી છે કે પાસીસમાં 50% કન્સેશન વિદ્યાર્થીઓને મળે.
વિદ્યાર્થીઓને મળે.
સાહેબ, બીજો એમાં એવું છે કે પહેલાં 5-6 હજાર રૂપિયાના જે પાસ છે એ બહુ વધારે પડતી કિંમત કહેવાય, કેમ કે કોઈ યુનિવર્સિટીનો સ્ટુડન્ટ હોય ને સાહેબ, તો એની એક સેમિસ્ટરની ફી 6,000 રૂપિયા અત્યારે ગવર્મેન્ટ. તો એમાં વિદ્યાર્થીઓને 50% રાહત આપવામાં આવે. બીજું કે પહેલાં યુનાઇટેડ વે કરીને ગરબા ફેમસ છે, ત્યાં 600-700 રૂપિયાના મહિલાઓના પાસની ફી લેવાતી હતી, પણ એ ડોનેશન તરીકે લેતા હતા ને ફરીવાર જેને પાછી જોઈતી હોય ને ત્યાં જઈને એ વિદ્યાર્થીનીઓ લઈને લઈ આવતી હતી, એટલે કે 0 રૂપિયામાં પાસ આપતા હતા. પણ લક્ષ્મી વિલાસ પેલેસના ગરબા જ્યારથી ચાલુ થયા ને ત્યાં નવો ટ્રેન્ડ ચાલુ કર્યો કે વિદ્યાર્થીનીઓ પાસેથી મોટાભાગની ફી લે છે. એટલે અત્યારે જોઈએ ને આપણે કે મહિલાઓ હોય તો એમના માટે પણ 2100 રૂપિયાની ફી લક્ષ્મી વિલાસ પેલેસના ગરબા લે છે. જ્યારે વાડ જ ચીબડા કરતી હોય, એટલે કે જ્યારે રાજા જ પ્રજા માટે એ બને, એટલે બીજા ગરબા આયોજકોને તો આપણે કહેવું શું સાહેબ, એવું થઈ જાય.
એટલે એક એ વાત છે કે મહિલાઓ જે છે એમના માટે તદ્દન ફ્રી કરી દેવામાં આવે, કેમ કે આપણે 1 રૂપિયામાં ગ્રાઉન્ડ આપીએ સાહેબ, ફ્રીમાં આપીએ છીએ સમજો. હવે નવલખી જેવું ગ્રાઉન્ડ છે, જેટલા પણ ગ્રાઉન્ડ છે બધા આપણે કોર્પોરેશન, કેમ કે વડોદરા શહેરની જનતાને રાહત દરે ગરબા ઘૂમી શકે. પણ 6,000 રૂપિયા સાહેબ, એટલે ખાલી તમે 10,000ના પણ કેલ્ક્યુલેશન મારો ને તો આ લોકો ગ્રાઉન્ડ કરતાં જે કેપેસિટી હોય ને એના કરતાં 10-10, 15-15 હજાર પાસ વધારે રહે છે. તો એની પણ માહિતી આપણે કોર્પોરેશન દ્વારા લેવામાં આવે કે આ લોકો કેટલા ખર્ચો થાય છે અને કેટલો એ થાય છે, એ માહિતી આવક અને જાવકનું પોસ્ટલ બી આપણી પાસે હોય તો આપણને બી ખ્યાલ આવે કે તમે આટલા બધા રૂપિયા કેમ લઈ શકો છો. તો એ માહિતી. એટલે અમારા ત્રણ ટોટલ મુદ્દા છે સાહેબ. વિદ્યાર્થીઓને 50% રાહત, મહિલાઓને ફી કરી દેવામાં આવે અને સામાન્ય જનતા માટે પણ આ એક કઠોળ કહેવાય 6,000 રૂપિયા. એટલે એમાં પણ થોડીક આગુ પાછી થાય સાહેબ તો.
અદરવાઇઝ એક કેપ લિમિટ કંઈ સેટ કરી દો, એના કરતાં વધારે ના લેવું જોઈએ.
હા, એ કોર્પોરેશન સાહેબ નક્કી કરે કે ભાઈ, તમને આ ગ્રાઉન્ડમાં આટલો, એ ક્યારે કરી શકે? કે કોર્પોરેશન પાસે એનો આખો લેખ હોય તો એ ગરબા પર કાપ મૂકી શકે કે ભાઈ, કોઈ પણ ગરબા આયોજક હોય એ આટલા રૂપિયાથી વધારે મહિલાઓમાં તો ના જ લઈ શકે, પુરુષોમાં આ રીતે લઈ શકે, વિદ્યાર્થીઓમાં આ લઈ શકે. તો સાહેબ, બહુ મોટી મહેરબાની.
અહીંયા પાસ સિસ્ટમ કેવું છે? એ કપલ માટે આપતા હોય અથવા
સિંગલ
ના સર, ઇન્ડિવિજ્યુઅલ
ઇન્ડિવિજ્યુઅલ?
ઇન્ડિવિજ્યુઅલ આવે.
મેલ પાસના 5,500 બોયઝ માટે.
ખેલૈયાઓ માટે, બોયઝ માટે અને ગર્લ્સ માટે અલગ?
એકચ્યુઅલી.